દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખેતર જોવા આવ્યો તો એ તમાકુ આ પાંચ વીઘા નંબરમાં આવી છે. આ પાંચ રૂપિયાની તમાકુ થાય એવી નહીં ને, કોઈ દાદા નહીં મારા વખત તો. ના હોય તો વેચી જ મારી પડશે. પેલા પોપટાલો વેચી. આ જો કે હા, તમાકુ ક્યાં મોટી થાય, ક્યાં પૈસા હશે મને તો. એના કરતા પાંચ વીઘા નંબર વેચી મારું તો એક દાડા પૈસા ના. તો પેલા પોપટલાલ દઉં વેચી, પેલા બાબુલાલ રહ્યા નહીં હોન કઈ વેચી મારા આવું જમીન. આ હું ત્યાં તો ક્યાં પૈસા આલે મને હવે? અમે લડવાનું તો થાય, પૈસા શું હાલે? આ વેચી જ મારું જેટલા બે લાખ તો બે લાખ, ચાર લાખ તો ચાર લાખ. પૂછું તો થાય બાબુલાલ ના વાર મારે.
શું છે?
હા બાબુલાલ, એટલે તમારી જ વાત કરતો હતો હું યાર.
હા, ચમ
આ નહીં આપણે પાંચ વીઘા નંબર તમાકુ ભાઈ, આ બતાવો વેચવાની છે આપણે.
હોવા કેટલા માલવાની હે?
પૈસા તો પાંચ લાખ રૂપિયા લેવાના છે આપણે.
પાંચ લાખ.
તાન પાંચ વીઘા નંબર આની યાર.
પાંચ નંબર સાચી વાત તમારે કેવું?
હા,
અરે પાંચ હજાર ના પાંચ લાખ ના યાર ના.
તમ ના આવી યાર,
તમે જોત ખરા જમીન યાર, જોત કે લાકડા જેવી જમીન છે યાર.
એવું છે? એટલે મને તો કઈ ખબર પડતી નહીં યાર.
તાન
ચેલા આમ ચેલા આવી ખરા આમ?
બે લાખ આવી.
બે લાખ રૂપિયા તો બે લાખ તો ચાલશે.
વાહ,
હેડો ને ફૂ
તમે જો યાર આ લાકડા જેવી જમીન, આ જો આ જોઈએ લાકડા જેવી જમીન માટી ઉડે એટલે યાર.
એવું છે?
વાહ,
આ તમાકુ આવી એ નહીં થાય અંદર?
આ તો દસ હજાર ની ના થાય પૂરી યાર. કાકર જેવા પંતોશી નો.
હા તે
વાયરો જોતા હતા કુ ઓમ છે માટી ઉલાડી.
ઓવા વાયરો આમ છે જોતો તા.
ઓમ વાયરો છે તો ખબર છે.
ઓવા
એટલે હું વાતો કરતા હતા બે જણ.
એટલે તમાકુ જોવા હતા ભાઈ એની થોડી.
હા, તમાકુ જોવા આધારે અમે કોણ કહેતા નહીં હો ને, કહેતા નહીં હો ને.
શેતી કોક વેચવા ગયા
આ જોતા કાકર જેવા પંતો યાર એટલે જોતા તા.
હા તો કોઈ દાદર ના મારે.
કોન્ટેક્ટ કર્યો જમીન નો એટલે
કેટલા લાસ્ટ રાશી?
ભાઈ પોચમાં કેમ કો બે માં પટી જાય એવું છે.
પાંચ લાખમાં બે મો લે આ તો પાંચ વીઘાનો નંબર નહીં.
બે બે હા, અમે ગોડાને જો ખબર પડે.
લે બાબુલાલ વાત કરો લે.
આ તો ભાઈને તો સમજાવતો તો
હારો તાર હું જઉં તાર હો, તમે તાર રાખો.
તે આપણો કરશો જવા દે પેલા એને.
એક પાર્ટીની વાત કરી છે, બે માં પટી જાય એવું છે.
હા હા, તે બે તો બે, શું કરવાનું બીજું તાન? બે લાખ તો બે લાખ યાર.
હાલ દઈએ તાન
હા હાલ તમે કહે કે તું તાર ભાઈ પ્લે કરી દેજે.
સગનભાઈ.
હા બોલો બાબુલાલ.
ના તો અદના તો બે લાખ રૂપિયા હાલ દઉં.
વધના ને વધના મળી જાય ને?
ઓ અદના બે લાખ રૂપિયા લઈ જાઓ, પછી જમીનમાં પગ ના મેલતા હોય ના કહી દો આજથી જમીન મારી,
અરે યાર હું તો તકવાય ના આવું પછી તો મારે શું કરવી યાર? એટલા તો ના ના એટલે તો વેકવા બેઠો યાર.
નકર પગ કાપી દે તમારો પછી. અરે કોરા કાગળમાં સહી કરી નાખી તમારું કીધું.
સહી કરવાની એટલે હું તો અંગૂઠો કરે, સહી તો નહીં આવડતી યાર.
ઓ અંગૂઠો કરજો.
આ વધના સો વાગે આવજો હો.
હા
હેડ મારે તો બે લાખ રૂપિયા તો બે લાખ રૂપિયા આવશે પછી ઘેર બેઠે બેઠે જ ખાવું છે. ડોશીને કહી દેવું છે તો જવું નહીં આવે તો બે લાખ આવી ગયા તાને અમે જમીનમાં શું મેલ આવતો તો હવે ઘેર બેઠા તો શાંતિથી ખાસી અમે તો.
પોપટલાલ, ઓ પોપટલાલ,
લે
એ હું કરો છો ઓય?
હા, આ મોટર ઉપર બેઠો છું.
હું કરો છો? હું વાત કરું, તમાર ભાઈ નહીં પેલો?
તો કયો?
કેટલા ભાઈ છે તમારે? દસ બાર ભાઈ છે.
અમે તો બે.
તાણ ભાઈ પેલો પાંચ પાંચ વીઘા નંબર નતો તમારો?
તે હું છે? ઓવા ઓવા વાયસન.
પેલો તમાકુ ભાઈ જો જો બે લાખમાં તાણ
અરે તો હા, કોને કીધું?
હું વાપરીને પેલા નહીં બાબુ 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 વેપારી.
હા, બાબુ તો પેલો મારા પણ આવ્યો તો.
એ હું હોય હાલ આવતો હતો ને તે ઈકણ તમારા ખેતરના શેઠ જ દલાલી થતી હતી.
તો દલાલી દલાલીઓ ચિયો એ બાબુલો હોય એને ખબર પડે છે.
જો બે લાખમાં ઊંટના પાદે
એટલે આ પેલા વેચી
તાણ એને વેચી મારીને ના મારે હું એમાં લેવા દેવા તમારા બે ભાઈઓ તાણ
તું જોઈશે ઘેરી ના એને બોલાઈ લાવું છે. ચમ પણ તને શું વાંધો છે?
મા હું ના જાઉં પોપટલાલ જો એમાં એ મુઈ કન જો મને નામ આવે ને મારું.
પણ તારું નામ નહીં આલું. એટલે આમ શું ચોકડી રે?
એ બાબુ એના ઘેર જો ને પેલો એના ઘેર જો તાણ
હા, તે ગેસ
ઓવન તમે ઓટલા તોડામ ને તોડામ જઈ જમીન તમારી.
ઓટલો હનો, આ તો ઓયડી મોટર છે અને જમીન તો હની જાય એની તાકાત છે.
તાણ હા તાણ હું જઉં તાણ હું કઈ છૂટો.
તાન એને પૂજ્ય કેસ ખાલી નામ છે.
હા એ તો તમને ખબર.
હું જઉં છું દલાલી પહાણ હાલ બાબુલા પહાણ. બાબુલા
આ જમીન ક્યાં આવી ગયો ને પેલા બાપુલાલને કીધું તું ને કેટલા રહ્યા શિકાર કોઈ દેખાતા નહીં. સો વાગ્યા વાયદો આલે તો ના ફોન આવી જ નહીં ગયો મને. ના ના યાર, પૈસા તો બહુ દલાલી છે એટલે આવશે તો ખરા. આ ખેતર હોય કણા છે ને આપણું તો ક્યારનો વાટ જોઈ રહ્યો. હા હા, હવે બાબુલાલ આવી ગયા.
સગનલાલ હાલ આવ્યો
લે ક્યારનો આવીને ઉભો રહ્યો, તમારે વાટ જોઈ રહ્યો તો હું તો.
બે લાખ રૂપિયા લાવ્યો ગણીન.
હા
તમારે ગણવા ગણી લ્યો, ના ગણવા હું મેકું. અમારે ઠેલા મી આપણા.
ઓ બરાબર.
તમે અંગૂઠો કરી લ્યો.
હા તે અંગૂઠો કરી દી મધુ.
જો કાગળિયા ઉપર
આટલે કરું અંગૂઠો. હા
પૈસા જોઈ લ્યો, પૈસા જોઈ લ્યો એકવાર તમે.
હા, લે બાઈક જોજો, પકડજો. લે
મેલ દે મોય
પૈસા તો બરાબર જ છે ને, તમને કેવું ના પડે, તમારું કામ યાર કમ્પ્લીટ જ છે.
જોઈ લ્યો તમે, જોઈ લ્યો. લાલ બે લાખ રૂપિયા એક્ઝેક્ટ બે લાખ રૂપિયા તમે ગણવા જ ગણો, ના ગણવા જ કોઈને પૈસા ના કહેતા રૂપિયા બે રૂપિયા ઓછા થયા.
હા ના ના, પૈસા તો કમ્પ્લીટ લાગી, પણ કમ્પ્લીટ લાગી લો.
કમ્પ્લીટ જોઈ લેજે પછી યાર,
હો કમ્પ્લીટ રેડી. ના હવે બે લાખ મારા ના જમીન તમારી બરાબર.
પછી પગ ના મેલતા યાર.
અરે હવે તો હવે તો કદી ના આવું યાર.
ઓય પછી કહેતા ના.
એ એ બાબુ દલાલી ઉભો ઉભો રે.
અલે આવ કર્યો.
ઓ પોપટલાલ ગયો જમીન
આ હું છે?
અલે સ્ટેપ આ
જરા હું જાઉં.
કોનું સ્કેમ છે?
તમારા ભાઈ નો.
આપણા શેતરનો સહી સહી કરી દેજો આને.
એ ઓય લે,
પોપટલાલ મારી વાત વાપરો પેલા. જો જમીન તમારી મેં લઈ લીધી બે લાખમાં, તમારા ભાઈને બે લાખ
અરે કાકા
આ જમીન કરી છે.
રૂપિયા લીધા.
મારા નહીં જોવાનું બધું, તમાર તમારા સગન નામ જોવાનું, તમારે જોવાનું, જમીન જો.
પકડી લે, પકડી લે, પકડી લે. આ જમીન કોની છે?
લાવ ભાઈ, લાવે તો
પૈસા લઈને તો ના હો.
અરે સ્ટેમ વાળા હા ખા
લાવ પોપટલાલ, નવાઈ જ નહીં.
આવો સૌ આમાં.
ઉભો રે.
મને મને
એ આ કને પૂછીને તી જમીન આલી છે?
અલે
મારી જમીન છે.
આ ગા આમ જો કાકા, હું વાંચો,
કેટલા માલી?
બે લાખ રૂપિયા, બે લાખ રૂપિયા જમીન ના.
હા,
બે લાખ રૂપિયા માલ દીધી છે.
અલે શરમ આવે છે, શરમ આવે છે. અલે પચીસ લાખમાં તો મેં સોદો કર્યો છે.
અરે કાકા, બે હાલો.
અરે પણ બે લાખ વધારે ના ગયા પચીસ લાખ કરતા
તું અલે લા લે પેલો દસ્તાવેજ કાગળ ફાડી નાખ, ફાડી નાખ, ફાડી નાખ.
લે હાલ નાખો, હાલ નાખ્યો ચોય થાય
જ્યાં તારા ફાડી નાખ. આ દલાલી તું હે તું પાડે.
શું
પોપટલાલ, એ પોપટલાલ ઉભા રહ્યો.
ઓય
તમારે પણ મગન પર હાલ કેસ કરું.
ઓય, હા
તમારે પૈસા જો,
કઈ કે છે?
કના ઉપર
તમારે સગનની સહી છે એના ઉપર જમીન મારા પાસે જમીન લે, પચીસ લાખ રૂપિયા દો,
અસલ ઉતારો તો મારા પાન છે.
પચીસ લાખ રૂપિયા દો, જમીન લેવે
જા તારો કાગળિયું લઈને
અમાર ઘેર પડી રહ્યું તારા.
કેસ કર દે, જમીન મારે કેસ કર
દલાલી ખોલે છે.
પણ વેચી મારી હવે.
દે.
તું તું પૈસા કાઢ, આલ દે પાછા પૈસા દે.
અલે પૈસા પા હાલ દો.
આ પચીસ લાખમાં તો મેં વેચી હતી.
અરે બે લાખ વધારે.
એ દાડા ડફલું નાખવા આવ્યો તો
ઓ પૈસા આવા હું કરવાના પૈસા લે પા હાલ દો.
અરે આ તો બે લાખ રૂપિયા છે પોપટલાલ અંદર યાર.
જમીન મેં બહાર નીકળી ચાલ.
તું સોનો મોનો પૈસા કાઢ, પૈસા કાઢ,
તાણ
અલે
જમીન મારી છે, જમીન ના પગ ના મેલતા તમને
આ તો ઈવન થઈ જાય એવા.
અલે
તું
ટોટિયો કાપી જાય.
કાકા, એ કાકા,
પૈસા કાઢ. તું ઓને ઓને હું પાડું દલાલ લે.
આ કોઈ અંદર નહીં જવાના ખેતરમાં.
એ જો
જમીન મારી છે.
કેમ લે કરો છો સાહેબ?
આ જોકા પચીસ લાખની જમીન આ બે લાખમાં આલીને બેઠો છે.
હું થયા તારા?
મને આવી જાય મને
અલે સદાબા, આવાને પચીસ લાખ ની જમીન બે લાખ માલ દીધી.
અલે હારું કર્યું પણ
પણ હારું કર્યું કે
હું ડમફલું ડફલું સારું કર્યું કેમ તારે
આ બે
તમે કેટલા દાથી વેચતા હતા? ફટ દઈને વેચી મારી.
તે મારે તો કિંમત લેવાની હતી પચીસ લાખ.
અલ્યા ના
આ ડફડો આ ડફડો કરો છો તમે. આ બે લાખમાં જમીન આલી છો ને શરમ આવે છે?
ફટ એનો વળ આવી ગયો, માર તો વળ થઈ ગયો.
કાકા ના તાળા બે.
પૈસા ગયા તારા
સરપંચ હાલ દીધા જો ઠેલામ.
લઈ જતો. અલ્યા બરોબર વેચી છે.
ઓ જાય છો તો જાય તું
અરે હું તો લઈને
હા
જા રોન
હેડ્યો તો.
હા ખોક તો હા ખોક
ભાગ નતા
જાય છો
આ તો પૈસા
હાલતા મને ભાગ નતા.
જાય છો
લઈ લીધા રૂપિયા.
અમારા છે હવે.
અરે બે લાખ રૂપિયા અંદર
જાય છો.
ના મારે પૈસા
લે અંદર
અલ્યા જમીનમાં ભાગ નહીં નો.
તાણ
તે જમીનમાં ભાગ હોય તે હું બે લાખમાં દેવાની
પચીસ લાખ ની હતી.
એ કાલ માર પાસે આવ્યો તો
એમ નહીં તે બે લાખમાં દેવાની.
આ તમાકુ આલી દીધી.
કોને ખબર નથી, માર પાસે આવ્યો તો.
એ તો પચીસ હજાર માં માગે.
આ તમાકુ હવે આપણને આવે ને તો આપણે લઈ લે તમાકુ
હા
ફાડ નાખ્યું છે તારે.
તો.
કેસ કરવાનો પોપટલાલ ઉપર હું તમરા
અલ્યા એ તો હું કીધું તું કે બે લાખમાં પાંચ વીઘા નંબર વેચી મારી,
પોપટલાલ ઉપર ચારસો અઠાવન ની કલમ લગાવી દે.
લગાઈ દો જેલમાં હતા બેઠા બેઠા.
હારી કિંમત આવી છે.
પુરાઈ જ દે તું તાર.
તું ડફલું જ લઈ લાશું તી ડફલું.
ગમનું ડફનું છે, જમીન મારી દે છે
અરે કાકા,
થોડી કોક સમજાવજો, કોક
હવે.
ચાલો
સમજાવજે.
આપણે કાલ તો નેદાય ત્યારે
તું પૈસા કાઢ લે, હાલ દે પાછા હાલ દે પૈસા હાલ.
અલ્યા હારી કિંમત આવી છે.
એ દલાલી ઉપર છે તું એ લગત તારો સોડિયો વેરાઈ જશે.
સદાભા જો આ જમીન મારી દે છે ને આજથી, કીધું
અરે અંગૂઠો થઈ ગયો અંદર,
હાલ દે તું આ કાગળ બાગળ પડાઈ લઈશ.
શેઠા પર આવતા ના કહી દેજો તમે.
કેવું કે સાહેબ?
લાવ કાગળ.
અલે હાલ દે લગત ટોટિયો ભઈ જશે.
જમીન મારશે કેસ થઈ જાવ.
આ તમાકુ છે એ નહીં કાકા,
બાબુ એ તો કોરા કાગળ પર સહી કરાવી દીધી છે.
આ જો નહીં સહી જોઈ લ્યો, આ નહીં સહી યાર, કાગડી ફાડી દીધું છે.
અંગૂઠો માર્યો અંગૂઠો.
તું તું ઘેરાય ઘેરાય એક વારનું.
આ બે લાખ,
હા ખા તું ઘેરાય, તું હા ખા.
અલ્યા હું તમારાથી કોઈ પીપુડો હો ભડકી આમાં બે આલ્યો નક
આ ડફલું જ નાખ્યું છે તે તારે.
હો ભલ્યા.
આ આ સદાબા, આ બે લાખ ઉપરની તો આ તમારે તમાકુ જ થોત. આ બે લાખ તો અમારા છે
એ
મેલે લે
પૈસા.
એ આલ્યા કી ના પૈસા છે નહીં
મેલે.
મારા છે
તારા.
તું હા ખા, તું હા ખા.
મગન તમાકુ ની વાત ના કરતા, આવા પટી ગયું.
તો સાબરમતી ભેગો કરું છું કે
અલ્યા
કેસ કર
તો
પણ હોભળો તો ખરા વાત.
તને તને ખોડિયા તણોલ તમારી જમીન પડાઈ લીધી છે.
પાય પાય
હું એટલે
દસ્તાવેજ કાગળ મારા પાસે અસર તો છે.
સરપંચ આલુ બે અને બે આલુ
કેસ કરી દઈએ કાકા, ના હોય તો.
તું હાખા હા તું એ પુરાઈ જઈએ,
પોપટલાલ, એ પોપટલાલ, શેઠ આપણી બાત જતા રહ્યો. જમીન હાલ મારે શેઠ આપણી બાત જતા રહ્યો, ઝઘડો નહીં કરવાનો એક.
તું અહીંથી હેડવાન કર.
જમીન મારી છે, સદા પકડી દો.
આ ધોકો જોયો
કાકા
આખો તો લે
છે?
હા,
જમીન ઓછી રાખો
તમારી છે.
હાલ અમારે કેસ કરી આવીએ કેસ.
છે.
આ કેસ તો હાલ તમારો પર લાગશે, જોઈ
આ આખો ઉપાડી
અરે મજૂરી ના કરવી પડે
લ્યો, આ કાગળ ફાડ્યું છે.
તું આને આખો ઉઠાવ છે,
યાર.
લઈને ફરાર થઈ જાતો, ફરાર
તું
હું તો લઈને હેડવાનો જ છું.
જતો તું તાર, અમે પોકે છીએ તું
આખો આના દલાલ ઉઠાય,
ઉઠાઈ લેવો સર.
તાર.
આખો ઉઠાય દલાલ.
અલ્યા
અને ઓન તો બેનો હું પહોંચી વળું છું. તારી ગંદા ના કરી નાખું તો ઓળખા કોણ?
મગજ તો ફરી નહીં ગયું જમીનમાં જમીનમાં.
પોપટલાલ ને આ તમારી શીખવામણી જમીન વેચવાની છે
સરપંચ ના નાખું નેકમો.
અલ્યા એકી માર્ગું બોલ બોલ કે ફરી ગયું લાગે છે ખોળા.
દાઢિયાળ. તારે
આ પચીસ લાખ નો નંબર બે લાખ માં લાવ્યો.
તમે મારી પચીસ લાખની જમીન વેચાઈ છે, પચીસ
પોપટિયા
આ
લાખની
એ
અરે ફૂટમાં જશે, ફૂટમાં.
જમીન વેચાઈ છે, પચીસ લાખની વેચાઈ છે જમીન.
લે ઓને લે ઓને તો પેલા ફરી ગયું લાગે છે ઓને ખોળા.
આ તમારો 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 ડફણું નાખ્યું છે.
રવા દે, રવા દે, ઓનું ફરી ગયું લાગે છે.
કોરિયા કોક સમજાવો લ્યા.
આ તમારો બેનો જો જન્મ ના પુરાવું ને તો પોપટલાલ ને ઓળખા કોણ?
એ ઓગળ્યો ના કરો તો કાપી નાખ્યો હવે ઓગળ્યો.
લાખ રૂપિયા બે લાખમાં જમીન લાય છે, લાખ ખાઈ ગયા છે.
ના હોય તો ખોળા પાવાગઢ ના હોય તો
તારે
ચલો
હલા હલો છે
મારો મારો
ખોડિયા તારું તો
પાડ છોડ દે, પાડ પાડ દે, ના હોય તો.
પારો પાડી દે, નાથ પટાઈ દે.
સરપંચ, આપડે કોઈ લેવ ખાવું નહીં કે આપડે લડવું પડે વચ્ચે.
અલે આપણો તો આપણો તો આ સોળા વાળા આ પોપટી તો દંડો લઈને હણ પડે છે.
ઓન તો સોળાય દેવાય નહીં.
અરે આપણો તો ના હોય ખોળા હેડ, આપણો તો કોમ જતા થઈ.
એ બાબુલાલ તો ઈવન લીધે કૂટી લે, ઈવન તો પેલા સહી સિક્કા પાકાઈ.
હા તે હેડ દે.
હેડો તો આપડે તો શીખવાડતા આવતો.
ના હું પેલા બાબુના કોક શીખવાડતા આવું થોડું ઘણું. બાબુ વાત કહું,
હા, આ થઈ ગયું હવે કાકા,
હા તાર શું કરશું?
વધારા કોઈ ડંફાસ કરીને તો તે તાર ત્રણસો
હા પતી ગયું હવે.
અરે આપડા ઉતારા પડ્યા છે,
બે ની કલમ ઠોચી દેજે.
કીધું છે જમીનમાં બહાર નેર જને કે કેસ કર્યા ભેગો તો કોર્ટમાં જો હમણાં હોદ ના.
હા, ઉતારા ને એ ના હોય તો ઘેર જઈને હળ ચોપો.
હું જાઉં તને તું કહી દેજે.
હળગાઈ દઈશું.
હા કહી દો અત્યારે.
હળ ના અત્યારે નહીં હળગાવા, પેલા ઉતારા ને એ રાતે હળગાય એટલે તાપી લેવાના. હવે
મગન મારો તો પર સહી સિક્કા કમ્પ્લીટ થઈ જાય જો તમારા.
એમ
થઈ તો જ્યાં છે, હવે તમારે કમ્પ્લીટ થઈ ગયું. પણ મારા કાકુ કે આપણે ઘેર પડે તે રહ્યા, હવે આવું કરશું, ઘેર જઈને
ઉતારા પડ્યા છે અમારા,
એ તમાર તમારને તમારા ભાઈઓ કૂટવાનું, તમારા કાકા બધા કૂટવાનું.
હળગાઈએ.
જો માં તો પોપટલાલ જો જમીન માર થઈ જઈશ, બે લાખ મેં હાલ દીધા રોકડા,
એટલે હું
આ બે લાખ માં પચીસ લાખ ની હતી,
કેશ હાલ દીધા. આ તમારે લેવી હોય પચીસ લાખમાં લઈ જો.
તે હું ઉતારો ના હોય તો પછી હળગાઈને તાપ કરીએ.
આ જો સહી સિક્કા કમ્પ્લીટ છે.
હળગાત પડશે તાન.
હા એમ કર, પેલા પેલા પતાઈ દઈએ હેજે, તાર કાકાને જ પતાઈ દઈએ.
આ પચીસ લાખ ને બે લાખ માલ દીધી. લેડો તાન
આ જમીનમાં પગ ના મેલતા કહી દીધું.
અમે નહીં આવીએ.
નહીં આવીએ લે પોટે બાબુ.
હા જો તાન બોલ્યા કે એડવાન્સ કરો તમે પોપટલાલ તમારા રસ્તા.
તાર તો સા મારી
હા થાય જાય તમારે બાબુલાલ
હા એડવાન્સ કરો તમારા રસ્તા.
તાર
યાર. તમે કાકા, પણ કાકા ના હોય ને તો એને પચીસ લાખ ની બે લાખ માલ દીધી, પટાઈ દઈએ જાય
લઈ જો બે લાખ, એને ઉપાડી કુવામાં નાખી દઈશું ટચકા મેલીન.
ટસકા પટાઈ દે અને લાખ રૂપિયા લઈ લેવા પડશે કે અડધો ભાગ હતો ને આપણો,
અરે પતાઈ દઈએ, બધા લઈ લઈએ.
બધા લઈ લઈએ હેડો તાન.
તાન હેડ આ વહોળો લઈ લે, કરંટ આલ લે.